તેનું નામ લુબીના હયાત હતું. તે નવસારીની અઢાર વર્ષની સુકોમળ કન્યા હતી. દેખાવે ખૂબસૂરત અને સ્વભાવે નાજુક પોયણી જેવી હતી. એક જ ધર્મના હોવાના નાતે તેણે આદિલભાઈને ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. આદિલભાઈ મુંબઈના રહેવાસી હતા. એ વખતે આદિલભાઈની ઉંમર છપ્પન વર્ષની હતી. બંનેની ઉંમરનો તફાવત જોઈ આદિલભાઈએ તેની રિક્વેસ્ટ રિજેક્ટ કરી હતી. થોડા દિવસ પછી ફરીથી રિક્વેસ્ટ મળતા આદિલભાઈએ તે સ્વીકારી લીધી હતી. વળતી પળે જ એનો મેસેજ આવ્યો હતો, હાય અંકલ, હું લુબના હયાત છું, હું નવસારીની છું, તમે કેમ છો અંકલ? આદિલભાઈએ જવાબ આપ્યો, મજામાં બેટા. પછી તો સમયાંતરે બંને વચ્ચે ખૂબ લાંબા વાર્તાલાપ થતા રહેતા હતા. લુબના ખૂબ ભોળી અને નિખાલસ છોકરી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હજુ તે મુગ્ધ અવસ્થામાં હતી. કદાચ તેને સમજી શકે તેવું ઘરમાં કોઈ નહીં હોય કે તેને કોઈ હમઉમ્ર મિત્ર નહીં હોય, એટલે તે આદિલભાઈ સાથે ફેસબુક મેસેન્જર મારફતે ખૂબ ચેટિંગ કરતી રહેતી હતી. તે વખતે વોટ્સઅપ આટલું પ્રચલિત ન હતું. આદિલભાઈ અને લુબના વચ્ચે બાપ દીકરી જેવો નાતો બંધાઈ ગયો હતો. લુબના સાથેના વાર્તાલાપથી આદિલભાઈ જાણી શક્યા હતા કે તે ખૂબ ગરીબ ઘરની દીકરી હતી. તેના મા બાપને સ્થાયી આવકના કોઈ સ્ત્રોત ન હતા. તેને એક નાનો ભાઈ હતો જે હજુ નવમા ધોરણમાં ભણતો હતો. લુબના ધોરણ બાર પાસ કરી એર હોસ્ટેસનો કોર્સ કરી રહી હતી. મદીના ખાતે નોકરી કરતા તેમની જ્ઞાતિના એક છોકરા સાથે તેની સગાઈ થઈ ગઈ હતી. તે છોકરાનું નામ સુહેલ હતું. જ્યારે લુબનાને જાણ થઈ કે આદિલભાઈ અને તેમની પત્નીને મક્કા મદીના ઉમરા હજ કરવા જઈ રહ્યા છે, ત્યારે તેણે તેના કુટુંબ માટે દુઆ કરવા વિનંતી કરી હતી. તેણે સુહેલને મદીનાનું સરનામું અને મોબાઈલ નંબર આદિલભાઈને મોકલ્યો હતો. જો શક્ય હોય તો સુહેલનો સંપર્ક કરવા જણાવ્યું હતું. તે સુહેલને ખૂબ ચાહતી હતી. આદિલભાઈ જ્યારે મુંબઈના એરપોર્ટ પર હતા ત્યારે પણ લુબનાનો ફોન આવ્યો હતો. તે ખૂબ ઉત્સાહિત હતી. તેણે આદિલભાઈને મદીનામાં સુહેલનો સંપર્ક કરવા ફરીથી વિનંતી કરી હતી. દસ દિવસ પછી મક્કાથી મદીના પહોંચી આદિલભાઈએ સુહેલનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેનો સંપર્ક થઈ શક્યો ન હતો. મક્કા મદીનાની પવિત્ર યાત્રા પૂરી કરી આદિલભાઈ પરત આવી લુબનાને તબરુક પ્રસાદ પહોંચાડવા તેના ઘરનું સરનામું માગ્યું, ત્યારે તે ફોન પર રડી પડી હતી. તેણે જણાવ્યું કે સુહેલ ભારત આવ્યો છે, તેની સાથેની સગાઈ ફોક કરી બીજી છોકરી સાથે શાદી કરી લીધી છે. એક મુગ્ધાના સપના રોળાઈ ગયા હતા. તે ખૂબ નિરાશ થઈ ગઈ હતી. આદિલભાઈએ લુબનાને આશ્વાસન આપ્યું હતું અને અલ્લાહ પર ભરોસો રાખવા કહ્યું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સુહેલ સાથેના બ્રેકઅપ પછી લુબના ફેસબુક પર પ્રવૃત્ત રહેતી ન હતી. જ્યારે એર હોસ્ટેસના કોર્સમાં તે પાસ થઈ ત્યારે તેને તે ખુશીના સમાચાર આદિલભાઈને આપ્યા હતા.
ત્યારબાદ એક વર્ષ સુધી તેના તરફથી કોઈ સમાચાર ન હતા. તેના જન્મદિવસે આદિલભાઈએ તેને શુભેચ્છાનો સંદેશો પાઠવ્યો હતો, જેના જવાબમાં તેણે thank you uncle એટલો ટૂંકો જવાબ પાઠવ્યો હતો. બે વર્ષ પહેલાં જ્યારે આદિલભાઈએ તેને જન્મદિવસે વિશ કર્યું ત્યારે ખૂબ ઉત્સાહથી તેને આદિલભાઈને ફોન કરીને લગભગ અડધો કલાક સુધી વાતચીત કરી હતી. તે દિવસે તે ચહેકતી બુલબુલ જેટલી ખુશ હતી. આજના શુષ્ક સંદેશાને વાંચી આદિલભાઈ સમજી ગયા હતા કે કદાચ તેની સગાઈ તૂટી જવાના કારણે લુબના નિરાશ હતી. દુઃખના ઓસડ દાડા ઉગતી મુજબ થોડા સમયમાં લુબનાના જીવનમાં પણ સૌ સારાવાના થઈ જશે તેમ માની આદિલભાઈએ મન મનાવ્યું હતું. તેના જન્મદિવસ પછી લગભગ સાત મહિને લુબનાનો એક ટૂંકો મેસેજ આદિલભાઈને મળ્યો હતો. અંકલ, મને એક એર લાઇસન્સમાં એર હોસ્ટેસની નોકરી મળી ગઈ છે, મારી કામયાબી માટે દુઆ કરજો. આદિલભાઈએ તેને અભિનંદન પાઠવી શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યાર પછીના તેના જન્મ દિવસે આદિલભાઈએ શુભેચ્છા સંદેશો પાઠવ્યો હતો, પરંતુ લુબનાએ કોઈ જવાબ આપ્યો ન હતો. કદાચ તે વિદેશમાં હશે અથવા તેમનો સંદેશો તેણે વાંચ્યો નહીં હોય તેવું આદિલભાઈએ વિચાર્યું હતું. સાત આઠ માસ પછી એક રાત્રે આદિલભાઈ પર લુબનાનો ફોન આવ્યો હતો. તે ફોન પર ખૂબ રડતી હતી. તેને જણાવ્યું કે તેની સાથે વિદેશમાં પાયલોટ અને કો પાયલોટે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કર્યો હતો. તેણે નોકરીના જોખમે પોતાની ઇજ્જત બચાવી હતી. તેણે તેની સાથેના થયેલા દુર્વ્યવહારની અંગે ભારત સરકારના એવિએશન મંત્રાલયને ફરિયાદ કરી હતી. તેને ન્યાય મળ્યો ન હતો એટલે તેણે એર હોસ્ટેસની નોકરી છોડી દીધી હતી. ત્યારે ઘર ચલાવવા માટે તે સીવણ અને મહેંદીના ક્લાસ ચલાવતી હતી. તે ખૂબ દુઃખી હતી. તેનો ભાઈ હવે કોલેજમાં ભણતો હતો. અભ્યાસ પૂરો કરી તે કમાતો થશે એટલે તેમના જીવનમાં સુખનો સૂરજ ઉગશે તે આશાએ તે જીવન ગુજારી રહી હતી. તેણે તેનો મોબાઈલ નંબર પણ બદલી નાખ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લુબનાના જીવનમાં ઘટેલા દુઃખદ બનાવથી આદિલભાઈ પણ વિચલિત થઈ ગયા હતા. તેમણે એક બાપની જેમ લુબનાને ધીરજ અને હિંમતથી કામ લેવાની શિખામણ આપી હતી. તેમને થયું કે લુબનાને એર હોસ્ટેસની નોકરી મળી હોત તો સારું થાત. વળી છ માસ પછી આદિલભાઈને લુબનાનો એક સંદેશો મળ્યો હતો. અંકલ, મારી સગાઈ થઈ ગઈ છે. છોકરો જર્મનીમાં રહે છે. હું તેને ઓળખતી નથી. તેમણે સામેથી સગાઈ માટે કહેણ મોકલ્યું છે. તેનું કુટુંબ ખૂબ સુખી છે. કદાચ નજીકના ભવિષ્યમાં અમારા લગ્ન થઈ જશે. હું તમને આમંત્રણ મોકલાવીશ. તમે જરૂર મારા લગ્નમાં આવજો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લુબનાનો સંદેશો વાંચી આદિલભાઈએ તેના સુખી લગ્ન જીવન માટે અલ્લાહને દુઆ કરી હતી. તેમણે તેમની ભેટ પત્નીને લગ્નમાં હાજર રહેવાનું અને તેને ભેટ આપવા માટે સોનાનો દાગીનો લઈ જવાનું નક્કી કર્યું હતું.
કોઈ અગમ્ય કારણોસર લુબનાનું આમંત્રણ આદિલભાઈને મળ્યું ન હતું. લુબનાએ થોડા દિવસ બાદ તેના અને તેના પતિના લગ્નના ફોટા વોટ્સએપ પર શેર કર્યા હતા. ફોટામાં તે ખુશ દેખાતી હતી. તેનો પતિ દેખાવડો અને સશક્ત દેખાતો હતો. આદિલભાઈને તેમની જોડીને જોઈ ખૂબ આનંદ થયો હતો. તેમણે લુબનાને તેના સુખી લગ્ન જીવન માટે શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. લગ્ન પછી છ માસના ગાળામાં લુબનાનો એક સંદેશો આદિલભાઈને મળ્યો હતો. અંકલ, મારો પતિ દારૂડિયો, લંપટ, શંકાશીલ સ્વભાવનો છે. કદાચ તેની સગાઈ તેમના ગોળમાં થતી નહીં હોય એટલે તેમણે સામેથી મારી સાથે સગાઈ માટે કારણ મોકલ્યું હશે તેવું મારું અનુમાન છે. તેને મારા ચારિત્ર પર શંકા છે. હું એર હોસ્ટેસ હતી એટલે મારું ચારિત્ર શિથિલ હશે તેવું તે માને છે. તે વાતને લઈ તે મારી સાથે કરે છે. મને માનસિક અને શારીરિક યાતનાઓ આપે છે. તે વિકૃત મગજનો છે. તે સળગતી સિગારેટ મારા ડામ દે છે. હું તેની સાથે પરણીને ફસાઈ ગઈ છું. આ સંદેશો વાંચી આદિલભાઈની આંખો ભરાઈ આવી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમણે એક લાંબો મેસેજ લખી પોસ્ટ કર્યો હતો. ગમે તેવા સંજોગોમાં પણ અત્યાચાર સામે લડત આપવા શિખામણ આપી હતી. તેમણે તેના જીવનમાં જોયેલા અને અનુભવેલા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગો જણાવી ધીરજથી કામ લેવાથી અલ્લાહે દીકરીઓની કેવી મદદ કરી હતી ને તે દીકરીઓ પાછળથી કેવી સુખી થઈ હતી તેની વિગતો લખી હતી. તેમણે લુબનાને પણ ધીરજ રાખી કુનેહથી કામ લેવા શિખામણ આપી હતી. તે વાતને આજે આઠ વર્ષ વીતી ગયા હતા. અને લુબના વિશે આદિલભાઈ પાસે કોઈ જાણકારી ન હતી. આદિલભાઈ અને તેમની પત્ની નેધરલેન્ડથી ભારત પરત ફરી રહ્યા હતા ત્યારે જોગાનુજોગ તેમને કનેક્ટિંગ ફ્લાઇટ પકડવા માટે જર્મનીના ફ્રેન્કફર્ટ એરપોર્ટ પર રોકાવાનું થયું હતું. તેમની કનેક્ટિંગ ફ્લાઇટ માટે તેમને ચાર કલાક રાહ જોવાની હતી. તે એરપોર્ટ પર વેટિંગ કરી રહ્યા હતા ત્યારે તેમને અચાનક લુબનાના હયાતની યાદ આવી ગઈ. એરપોર્ટના ફ્રી વાઈફાઈનો ઉપયોગ કરી તેમણે પોતાનું ફેસબુક એકાઉન્ટ ખોલ્યું અને મેસેજ જોવામાં વ્યસ્ત થઈ ગયા. આદિલભાઈ મેસેજ જોવામાં વ્યસ્ત હતા ત્યારે અસલામુ અલૈકુમ આદિલ અંકલ નો મીઠો અવાજ સાંભળી આદિલભાઈને ચોંકીને ઊંચે જોયું. સામે લુબના હયાત તેના પાંચ વર્ષના પુત્ર સાથે ઊભી હતી. તેની પાસે બે ટ્રાવેલ બેગ પણ હતી. આદિલભાઈ અને લુબના જિંદગીમાં પહેલીવાર સદેહે મળતા હતા. તે સાડા પાંચ ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતી અને ખૂબ દેખાવડી હતી. તેનો આછો મેકઅપ કરેલો ચહેરો ચમકતો હતો. તેની પાણીદાર પણ ભાવનાશીલ આંખો તેની સુંદરતામાં વધારો કરતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તે લગભગ તેની ત્રીસીમાં હતી. આદિલભાઈ લુબનાને જોઈ ભાવુક થઈ ગયા એટલે લુબનાની આંખો પણ ભરાઈ આવી. તેના લાડકા પ્રિન્સે તેની મમ્મીને આંખો લૂછવા સુગંધિત ટીસ્યુ ધર્યો, જે લઈ લુબનાએ પોતાનો ચહેરો સાફ કરી સ્વસ્થતા મેળવી લીધી. લુબના બોલી, અંકલ, what a surprise! આપની સાથે જર્મનીમાં મુલાકાત થશે તેવું મેં કદી સપનામાં પણ વિચાર્યું ન હતું.
લાગે છે અલ્લાહ મારા પર ખૂબ મહેરબાન છે. આદિલભાઈ બોલ્યા, લુબના બેટા, તું ટેલિપથીમાં માને છે? મને હજુ થોડી મિનિટો પહેલાં જ તું યાદ આવી હતી. ઘણા વર્ષોથી તારા કોઈ સમાચાર ન હતા. છેલ્લા સમાચાર મુજબ જર્મનીમાં હોવાનું તે મને જણાવ્યું હતું. આજે કનેક્ટિંગ ફ્લાઇટ માટે મારે અહીં ઉતરવાનું થયું એટલે તારી યાદ આવી ગઈ હતી. લુબના બોલી, અંકલ, ટેલિપથી તો ખરી જ, સાથોસાથ ફેસબુક ટીમનો પણ આભાર. હું ઇન્ડિયાથી આવી રહ્યો છું. ફ્લાઇટમાંથી ઉતરી મેં મારો મોબાઈલ ઓન કર્યો ત્યારે your Facebook friend Adil uncle is near બાયનો સંદેશો ફેસબુક ટીમે મને મોકલ્યો. તે વાંચી પહેલાં તો હું સતબત થઈ ગઈ. તમે અહીં ક્યાંથી હોવ હું સમજી ન શકી, તેમ છતાં મેં તરત જ તમને વોટ્સએપ પર મેસેજ કરી જણાવ્યું, અંકલ મારી રાહ જોજો, હું તમારા સુધી પહોંચી રહી છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પરંતુ તમે તે મેસેજ વાંચ્યો ન હતો, તેથી તમારા તરફથી કોઈ રિસ્પોન્સ ના આવ્યો. હું આંપળી પાંપળી તમને શોધતી શોધતી અહીં આવી પહોંચી છું. લુબના આજુબાજુ નજર કરી આગળ બોલી, આંટી સાથે નથી? આદિલભાઈ બોલ્યા, છે ને, જો ત્યાં નમાજ અદા કરી રહી છે. નમાજ પૂરી કરી આદિલભાઈના પત્ની આવ્યા એટલે આદિલભાઈએ તેમની ઓળખાણ લુબના સાથે કરાવી. તે લુબનાની હકીકત જાણતા હતા. તેમણે લુબનાને સીધો જ પ્રશ્ન કર્યો, બેટા તું સુખી તો છે ને? તારો ઘરવાળો તને હવે સારી રીતે રાખે છે કે નહીં? લુબના હસીને બોલી, હા આંટી, હવે તો સુખ જ સુખ છે. લગ્ન પછી મેં ખૂબ દુઃખ વેઠ્યું હતું. લગ્ન પછી બે વર્ષ સુધી તેણે મને ખૂબ પરેશાન કરી હતી. ત્યારબાદ તેણે મને તલાક આપી દીધી હતી. લુબનાની વાત સાંભળી આદિલભાઈના પત્નાની પત્નીની મોઢામાંથી ઉદ્ગાર સડી પડ્યો, હાય હાય, તલાક! પછી શું થયું? તેમના અવાજમાં અને ચહેરા પર દુઃખ મિશ્રિત આશ્ચર્ય ફેલાયેલું હતું. લુબનાએ તેના દીકરા માથે હાથ મૂકી આગળ કહ્યું, મને તલાક આપી ત્યારે જીયા મારા પેટમાં હતો. મારા સાસુ સસરા ખૂબ સારા છે. તેમણે મને મારા પતિ સામે કાયદેસરની કાર્યવાહી કરવા પ્રોત્સાહિત કરી. જર્મનીના કાયદા મુજબ મેં અહીંની કોર્ટમાં ભરણ પોષણ અને મિલકતમાં કાયદેસરનો હિસ્સો લેવા કેસ દાખલ કર્યો. ત્રણ વર્ષ સુધી મારો કેસ ચાલ્યો. નામદાર કોર્ટે મને વચગાળાનું ભરણ પોષણ આપવા હુકમ કર્યો હતો. કેસ ચાલ્યો તે દરમિયાન મેં અહીંના કાયદાનો અભ્યાસ કર્યો. મારા લોયર ખૂબ સારા અને અનુભવી હતા. તેમણે મને અભ્યાસમાં ખૂબ મદદ કરી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, મારા કેસનો ત્રણ વર્ષ બાદ ચુકાદો મારી તરફેણમાં આવ્યો હતો. મને મારા પતિની મિલકતમાંથી પચાસ ટકા હિસ્સો મળ્યો હતો. મારા વકીલાતનો અભ્યાસ પૂરો થયા પછી હું મારા લોયર સાથે વકીલાતના વ્યવસાયમાં જોડાઈ છું. એ વસતા ભારતીયોને લીગલ એડવાઇસ આપું છું. મારી પ્રેક્ટિસ ખૂબ સરસ ચાલે છે. હું અત્યારે ખૂબ સુખી છું. મારા સાસુ સસરા તેમના દીકરાનો ત્યાગ કરી મારી સાથે રહે છે. મારો ભાઈ અમેરિકામાં સ્થાયી થયો છે. તેને સારી નોકરી છે. મારા અબ્બુ બે વર્ષ પહેલાં ગુજરી ગયા છે. ભાઈએ અમ્મીના પીઆર મેળવવા માટે ફાઇલ મૂકી છે, પરંતુ તેની મંજૂરીમાં હજુ વાર લાગશે. તે દરમિયાન મારી અમ્મીને વિઝિટર્સ વિઝા મળતા મારા ભાઈ પાસે છ માસ રહેવા માટે અમેરિકા આવી હતી. તે ભારત પાછા ફરતી વખતે મને મળવા જર્મની આવી હતી. હું તેને મૂકવા ઇન્ડિયા ગઈ હતી. મારે તમને રૂબરૂ મળવું હતું એટલે મેં ઇન્ડિયામાં તમારો સંપર્ક કરવા પ્રયત્ન કર્યો હતો. તમારો ફોન બંધ આવતો હતો. જીયાનું વેકેશન પૂરું થયું એટલે હું પાછી જર્મની આવી ગઈ. આપનું મળવાનું અલ્લાહે નિયત કર્યું છે એટલે આપણે અહીં મળી ગયા. અલ્લાહ આપણ ઉપર બેઠો બેઠો કેવી ચાલ ચાલે છે તેની આપણને ક્યાં ખબર પડે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. ખરેખર તેની ગત ન્યારી છે. લુબનાએ ઘણીવાર સુધી પોતાની સુખ દુઃખની વાતો કરી પોતાનું હૃદય હળવું કર્યું. લુબના તેમના માટે નાસ્તો અને કોફી લઈ આવી. ઘરે પહોંચવામાં થયેલ વિલંબ થવાના કારણે તેના ઘરેથી તેની સાસુના બે વાર ફોન આવી ગયા હતા. તેને આદિલભાઈ અને તેમની પત્નીને જર્મની રોકાઈ જવા અને એમના મહેમાન થવા ખૂબ આગ્રહ કર્યો, પણ વિઝા ન હોવાના કારણે તે શક્ય ન હતું. ફ્લાઇટના બોર્ડિંગ પાસ મેળવી લેવાનો સંદેશો મોનિટર પર પ્રસારિત થયો ત્યાં સુધી લુબના એરપોર્ટ પર રોકાઈ. છૂટી પડતી વખતે આદિલભાઈને પત્નીએ લુબનાને કહ્યું, બેટા, કોઈ સારું પાત્ર જોઈ નિકાહ કરી લેજે, એકલા જીવન ગુજારવું અઘરું છે. લુબના બોલી, આંટી, મને ઇન્ડિયામાં સુહેલ મળ્યો હતો. તેની પત્નીનું મૃત્યુ થઈ ગયું છે. મારી સાથે સગાઈ ફોક કરવા બદલ તેણે ખૂબ અફસોસ કર્યો હતો. માફ કરી દેવા આજીજી કરી હતી. તેણે તેની સાથે નિકાહ કરી લેવા મને પ્રપોઝ કર્યું હતું, પરંતુ મેં તેને સ્પષ્ટ ના પાડી દીધી હતી. લુબના આગળ બોલી, આંટી, મેં આટલી ટૂંકી જિંદગીમાં ખૂબ તડકી છાંયડી જોઈ લીધી છે. લગ્ન જીવન એ લાકડાના લાડવા જેવું છે જે ખાઈ શકાતા નથી અને જો ખાઈ શકાય તો પચાવી શકાતા નથી. માટે ફરીથી મારે જીવતરને ઝેર કરવું નથી. હું હવે જીયા માટે જીવીશ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. લુબનાના અવાજમાં રહેલું દર્દ આદિલભાઈ અને તેમના પત્નીને સમજાતું હતું. તેણે સ્વસ્થતા પ્રાપ્ત કરી આદિલભાઈને કહ્યું, અંકલ, તમે મારા મા બાપ બરાબર છો. હું તમારી હૂંફ અને શિખામણના કારણે વિકટ સ્થિતિમાં પણ સંઘર્ષ કરીને ટકી છું. માટે હું અહીંથી તમારા અને આંટીના વિઝા સ્પોન્સર કરીશ અને ટિકિટ પણ મોકલી આપીશ. તમારે મારા મહેમાન થવું જ પડશે. આદિલભાઈ અને તેમની પત્ની લુબનાને સુખી જીવન માટે શુભકામનાઓ પાઠવી ખુદા હાફિઝ કહી તેનાથી છૂટા પડ્યા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે દેખાયા ત્યાં સુધી લુબના તેમની તરફ હાથ હલાવતી ઊભી રહી હતી. અલ્લાહ પણ જીવનમાં લોકોને કેવા કેવા ખેલ ખેલવા મજબૂર કરે છે તેવું વિચારતા વિચારતા આદિલભાઈ તેમની પત્ની સાથે એરક્રાફ્ટમાં દાખલ થયા. ઉપરના પ્રસંગ પછી બે વર્ષ બાદ લુબનાનો એક સંદેશો આદિલભાઈને મળ્યો. તેણે લખ્યું હતું, અંકલ, મને જર્મનીમાં એક હમદર્દ હમસફર મળી ગયો છે. તે મારા જીયાનો શિક્ષક છે. અમે બંને એકબીજાને પસંદ કરીએ છીએ. હું તેની સાથે નિકાહ કરી રહી છું. મારા સાસુ સસરાએ તેમાં સંમતિ આપી દીધી છે. હું તમારા વિઝા સ્પોન્સર કરી રહી છું. તમારી અને આંટીની ટિકિટ પણ મોકલાવી રહી છું. મારી અમ્મી પણ તમારી સાથે જર્મનીના પ્રવાસમાં જોડાશે. મારો ભાઈ અમેરિકાથી આવવાનો છે. હું તમારી હાજરી વિના નિકાહ નહીં કરું, માટે તમારે મારા નિકાહમાં જરૂર આવવાનું છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ને. મારા પહેલાં નિકાહમાં ખૂબ અંગત સગાઓ સિવાય બીજા કોઈને આમંત્રણ આપવાનું ન હતું, એટલે હું મજબૂરીના કારણે તમને આમંત્રણ આપી શકી ન હતી. પણ આ વખતે હું તમારી હાજરીમાં અને તમારી દુઆઓની સાથે જ નિકાહની રજા આપીશ. પ્લીઝ, તમારે અચૂક આવવાનું છે. આદિલભાઈ અને તેમની પત્નીનું શરીર વૃદ્ધાવસ્થાને કારણે એટલી લાંબી મુસાફરીની ઇજાજત આપતું ન હતું. તેમ છતાં પોતે હૃદયથી માનેલી દીકરીની ઈચ્છા પૂરી કરવા અને લુબનાના સંઘર્ષના દિવસો પૂર્ણ થયેલા હોવાનું વિચારી તેમણે જર્મની જવાની તૈયારી શરૂ કરી દીધી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. રોજ તમારા માટે આવા વિડીયો મૂકતો રહીશ. Thank.